રાજકોટ સિવિલમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ, પાંચ બાળકોના મોત. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar news ninety ટુમાં હાર્દિક સ્વાગત કરું છું. જિલ્લા આરોગ્ય તંત્ર કહે છે કે જિલ્લા પંચાયતના કાર્યક્ષેત્રમાં મૃત્યુ પામનાર બંને બાળકોના સેમ્પલ મોકલાયા. કોરોના વાયરસથી મુક્ત થયા બાદ હવે ભારતનો સ્વદેશી વાયરસ ચાંદીપુરા વાયરસ બાળકોનો શિકાર કરી રહ્યો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કુલ ચૌદના મોત થયાનું આરોગ્ય તંત્ર કહે છે. બીજી તરફ આ રોગના પાંચ શંકાસ્પદ કેસ રાજકોટની સિવિલ હોસ્પિટલ સંલગ્ન ઝનાના હોસ્પિટલના બાળકોના વિભાગમાં સારવાર માટે આવ્યા હતા. આ પાંચેય બાળકોના મોત થયા છે. જો કે તેના રિપોર્ટ આવવાનું હજુ બાકી. છ મહિનાથી માંડી તેર વર્ષની વય સુધીમાં આ પાંચેય બાળકો હતા અને તે જેતપુર, મોરબી, મધ્યપ્રદેશના હતા. રાજકોટ શહેરમાં આ પ્રકારના હાલ કોઈ કેસ સામે આવ્યા નથી. રાજકોટ સિવિલ હોસ્પિટલ તંત્ર આ વાયરસગ્રસ્ત દર્દીઓની સારવાર માટે સજ્જ છે. તબીબી અધિક્ષક ડોક્ટર મોનાલી માકડિયાની રાહબરીમાં આરએમઓ ડોક્ટર દુસરા અને ટીમ દ્વારા ઝનાના હોસ્પિટલના બાળકોના વિભાગમાં ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સો બેડથી અહીં સુવિધા છે. તેમાંથી સાત બેડ ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કે પોઝિટિવ દર્દીઓ માટે જુદા કરી દેવામાં આવ્યા છે અને આ આઈસીયુ બેડ છે. અહીં તબીબો અને નર્સિંગ સ્ટાફ ખડે પગે છે તેમ આરએમઓ ડોક્ટર હર્ષિત દુસારિયાએ જણાવ્યું છે કે તેમણે વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા ત્રણથી ચાર દિવસોમાં ઝનાના હોસ્પિટલના બાળકોના વિભાગમાં અલગ અલગ ગામ શહેરોમાંથી પાંચ બાળ દર્દીઓને ચાંદીપુરા વાયરસની અસર હોવાથી શંકા સાથે દાખલ કરવામાં આવતા તેના બ્લડ સહિતના સેમ્પલ લઈને પરીક્ષણ માટે પુના મોકલ્યા હતા, જેના રિપોર્ટ હજુ આવવાના બાકી છે. જોકે આ પાંચેય શંકાસ્પદ કેસમાં જે બાળકોના મૃત્યુ થયા છે. તેમણે જણાવ્યું હતું કે બાળકોના મૃત્યુ થયા છે તે મોરબી, જેતપુર અને મધ્યપ્રદેશના હતા. રાજકોટ શહેરના કોઈ દર્દી નથી. હાલ કોઈ સારવાર હેઠળ પણ નથી. આ મૃતક બાળકોની ઉંમર છ મહિનાથી માંડીને તેર વર્ષ સુધીની હતી. આરએમઓ ડોક્ટર દુસરાએ જણાવ્યું હતું કે આ રોગિયાની સામે સિવિલ હોસ્પિટલનું તંત્ર પૂરેપૂરું સજ્જ છે. ચાંદીપુરાથી બચાવ ઘરની અંદર રહેલી તિરોડી પૂરી દેવી જોઈએ. કોઈએ પણ શરદી, તાવ, ઉધરસ, જ્વાળા, આંકડી જેવા લક્ષણો હોય તો તુરંત ડૉક્ટરને સંપર્ક કરવો જોઈએ અને નિદાન સારવાર કરાવી લેવી જોઈએ. આવા જ પ્રકારના તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ સત્ય ઉજાગર ન્યૂઝ નાઇન્ટી ટુને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.